તો મકર સંક્રાંતિના શુભ અવસર પર મુંબઈના અંધેરીમાં આવેલા જુહુ ઇસ્કોન મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ત્યારે દૂર દૂરથી આવેલા ભક્તોએ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીના દિવ્ય દર્શન કર્યા હતા. આ ખાસ પ્રસંગે ઇસ્કોન મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. ત્યારે ચારેય બાજુ ફૂલોની સુગંધ અને ભવ્ય સજાવટ મંદિરની સુંદરતામાં વધારો કરતી હતી. ત્યારે ભક્તોએ ભજનની સુમધુર ધૂન પર ગાયન અને નૃત્ય કરીને શ્રી કૃષ્ણ અને રાધા રાણીની પૂજા કરી હતી. ત્યારે મંદિરની અંદરનું વાતાવરણ ભક્તિ અને આનંદથી ભરેલું હતું. તો દર્શન માટે લાંબી કતારો હતી, પરંતુ ભક્તોનો પણ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે મંદિરના ગુંબજ પર ધ્વજ બદલવાનું કામ પણ મકર સંક્રાંતિના શુભ દિવસે પૂર્ણ કરવામાં આવ્યું હતું.